ગુજરાતમાં ડિજિટલ જે સ્માર્ટ મીટર છે તેનો વિરોધ થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં વિરોધ થયા બાદ હાલ કહી શકાય કે વડોદરા શહેર, વડોદરા જિલ્લામાં પણ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પાદરામાં પણ આ જ રીતે સ્માર્ટ મીટરનો જે છે તે રહીશો હાલ જે છે વિરોધ ઉગ્ર કરી રહ્યો છે. શું કહેશો, શું શાની રજૂઆત માટે આવ્યા?
મેં મારું જે અત્યારે મીટર બદલી ગયા છે એના માટે રજૂઆતમાં આવ્યા છે ધર્મેશભાઈ. મેં એમને એવું કહ્યું કે મારું ઘેર હું ગેરહાજરમાં નહીં તો તમે મારું મીટર કેમ બદલી જાઓ છો? ગેરહાજરમાં હોય તો તમે બદલી જાઓ ને, આમ મને કયો કરો ને ઘરવાળાને કોઈ નહીં.
હમ
તો આ લોકો ડાયરેક્ટ મીટર ચેન્જ કરીને જતા રહ્યા અને એવું, હા, સ્માર્ટ મીટર લગાવીને જતા રહ્યા અને આ લોકો ડાયરેક્ટ એ કરી ગયા છે.
સ્માર્ટ મીટર, હા,
અને અને એમને આયા એ કરવા આવ્યો છું તો એક એક મને ઉપર નીચે કરાવે છે અને એવું કહે છે કે આ સાહેબને મળો, આ સાહેબને મળો, કોઈ જવાબ કન્ફર્મ નહીં આવતું.
એટલે વિરોધ, હા, જવાબ
મારા જો વિડીયો છે અને મેં બતાવ્યો ને એ લોકોએ જોયું કે વિડીયો ઉતારે છે તો પોલીસ મને પોલીસ કેસની ધમકી આલે છે આ લોકો અંદરથી સાહેબ કે પોલીસ સ્ટેશનમાં તમારે ક્યારે આવડો કેસ કરી દઉં કે તો કરો, કયો હતો નહીં, હું અત્યારે જેલમાં બેસી જઈશ મૂકું તો અમુક કેટલી કેટલા દિવસ જેલમાં બેહાડશો મૂકું?
કોણ ધમકી આપે? શું કહે છે? બરાબર. શું રજૂઆત શું છે તમારી?
મારા સ્માર્ટ મીટર કઢાઈ મારા જે જૂનું મીટર છે એ લગાવવું છે. હજાર રૂપિયા અહીં પંદરસો રૂપિયા બિલ આવતું હતું, અત્યારે ત્રણ હજાર રૂપિયા બિલ આવ્યું છે મારું સાહેબ, ત્રણ હજાર રૂપિયા એક જ મહિનાનું.
કેટલું? કેટલા દિવસ, કેટલા મહિનાનું? એક મહિનાનું ત્રણ.
હા.
શું કહેશો, એક મહિનાનું તમારું કેટલું બિલ આવ્યું? શું રજૂઆત છે?
દસ દિવસના ત્રણ હજાર રૂપિયા બિલ આવી ગયું છે. અમે મહેનત મજૂરીથી રહીએ છીએ સર, અને આ જીબી વાળાને કમ્પ્લેન કરે છે તો અમારું કોઈ સાંભળતા નથી. અને ઘરે કોઈ હોય નહીં, થાંભલાની લાઇટો પણ કાપી કાઢી છે. કોઈ બીમાર હોય, સાસુ બીમાર હોય, છોકરો બીમાર હોય તો અમારે રહેવાનું કેવી રીતના? હા હા, લાઇટો કાપી કાઢી છે.
લાઇટો કાપી નાખી છે.
એમણે જીબી વાળા કહે છે કે સ્માર્ટ મીટર જ રહેવા દેવાનું, અમારે તમારું મીટર નાખવાનું નથી.
શું કહે છે જીબી વાળા, શું કહે છે?
એમ તો અમે આગળ વધીશું, અમારું નહીં સાંભળે તો અમારે શું કરવાનું?
તકલીફ શું છે સ્માર્ટ મીટરથી? શું તકલીફ છે?
સ્માર્ટ મીટરથી લાઇટ બિલ વધારે આવે છે. અમારા જે જૂના મીટર હતા એ જ અમારે નાખવાની જરૂર છે, અમારે સ્માર્ટ મીટરની જરૂર નથી.
બે હજારનું રિચાર્જ પંદર દિવસમાં પૂરું થઈ જાય.
બે હજારનું મીટર બી પંદર દિવસમાં પૂરું થઈ જાય છે.
સ્માર્ટ મીટર બે હજારનું રિચાર્જ કરાવે છે, પંદર દિવસ ચાલે છે, તો એક મહિનાનું ચાર હજાર રૂપિયા લાઇટ બિલ આવે. સામાન્ય માણસ કેવી રીતે જીવી શકશે?
તમારું કેટલું બિલ આવ્યું?
મારું તો હજુ રિચાર્જ જ નહીં થયું, પણ હું મારું મીટર બદલી ગયા છે.
બદલી ગયા. કેટલા લોકોને આવી રીતે રિચાર્જ વધારે આવ્યું છે, બિલ વધારે આવ્યું?
ત્રણ ચાર લોકોને આવી છે. પાંચસો રૂપિયાનું રિચાર્જ કરાયું, ચાર દિવસમાં પૂરું થઈ ગયું.
પાંચસો રૂપિયાનું રિચાર્જ ચાર દિવસ,
ચાર દિવસમાં પૂરું થઈ ગયું. રોજના સો રૂપિયા મીટરમાં પડે તો સામાન્ય માણસ ક્યાંથી સો રૂપિયા લાવવાનો છે?
એક મહિનાના ત્રણ હજાર રૂપિયા.
હા, તો દસ હજાર મારો માલ પગાર કમાતો હોય તો એ ખાય પીએ કે લાઇટ બિલ ભરે?
કઈ જગ્યાએ કઈ જગ્યાથી આવ્યા છો આપ?
Gujarat housing board.
તમે તમે તમારું તમારું સ્માર્ટ મીટર કરી દીધું છે.
મીટરની આપણે તો બિલકુલ અભણ છે, આપણે રિચાર્જ કરતા બી આવડતું નથી. આપણે બિલકુલ અભણ છે, અભણ, રિચાર્જ કરતા બી આવડતું નથી.
બસ, તમારું પણ બિલ બદલી ગયા છે. શું રજૂઆત કરવા આજે તમે અહીંયા આગળ આવ્યા છો?
અમે સ્માર્ટ મીટરની રજૂઆત કરવા આવ્યા છે. મારું નામ મીનાબેન મુકુંદભાઈ પંચાલ છે. બસો ઓગણસિત્તેર નંબરમાં મેં રહું છું. મારું સ્માર્ટ મીટર અમને કીધા વગર બદલી કાઢ્યું છે અને આજે પાંચ દિવસનું છસો સાતસો સાતસો રૂપિયા બિલ આપે છે. અમને લાઇટ બિલ બંધ કરી દીધું હતું,
પાંચ દિવસનું કેટલું બિલ?
એક એક દિવસના સો સો રૂપિયા.
લાઇટ બંધ કરી દીધું હતું. આટલું બધું બિલ અમે કઈથી ભરીએ? અમે પણ મજૂરી કરીએ છીએ.
અમે તો મજૂરી કરીએ અને ખાઈએ.
અમારા છોકરા બી મજૂરી કરવા જાય છે, કડિયા કોમે જાય છે, તઈ લાગીને આ લોકો શું કરે છે? અને અત્યારમાં આ આ આપણા પ્રધાનમંત્રી યોજનાના મકાનોની અંદર આ લોકો આવી રીતે નાખ્યા છે સ્માર્ટ મીટર. અમારે કોઈ પણ હિસાબે સ્માર્ટ મીટર જોઈતા નથી.
રજૂઆત તમારી મુખ્ય સ્માર્ટ મીટર હટાવવાની છે.
હા, અમારે રજૂઆતમાં અમારે સ્માર્ટ મીટર હટાવી દેવાનું છે.
હા, અમાર
કોઈ રજૂઆત સાંભળી છે ખરી?
અમારે એ લોકો રજૂઆત કોઈ સાંભળી નથી અને બધા નાસી ગયા છે, અહીંથી ચેમ્બર્સમાં જતા રહ્યા છે.
કોઈ નહીં નાહી ગયા,
કોઈ અહીંયા આગળ નીચે છે નહીં, કોઈ જવાબ આપતા નથી.
બધાય નાહી ગયા, ઓફિસો પહેરી ગયા.
બધી હવાની ઓફિસોમાં પહેરીને કશે અમને જવાબ આપતા નથી. અમે બધા અહીંયા જ બેઠા છે.
શું કહેશો તમે, શું કહેશો?
અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી. અમારા જે જૂના મીટરો છે ત્યાં આગળ અમારી ઘેર આવીને લગાડી જાય. એટલે અમે બધા મીટરો તોડી તોડી નીચે મેકી દઈશું, ડાયરેક્ટ કરીશું. એમને પોલીસ કેસ કરવો હોય ને તોય અમારી ઉપર કરો, અમને કોઈ ચિત્રા જ નહીં.
કેટલું બિલ આવે છે આનું?
બિલ આવે હજાર હજાર રૂપિયા, આઠસો રૂપિયા, છસો રૂપિયા, બબે ત્રણ ત્રણ દાડા.
પહેલા કેટલું આવતું હતું?
પહેલા ખાલી અમારે છસો જ રૂપિયા બિલ આવતું હતું બે મહિનાનું. અમારે ખાલી એક જ પંખો ચાલે, એક ટ્યુબ લાકડી ચાલે.
પહેલા છસો રૂપિયા બે મહિનાનું આવતું હતું.
હા, બે મહિનાનું.
અત્યારે અત્યારે કેટલું આવે છે? કેટલા દિવસ કેટલા દિવસનું?
અત્યારે આઠસો આઠસો નવસો નવસો રૂપિયા લાઈટ બિલ, ચાર ચાર પાંચ પાંચ દિવસનું.
કેટલા દિવસ? ચાર પાંચ દિવસનું આઠસો રૂપિયા.
હા, તો અમે મજૂરી કરીએ, ખાઈએ કે એમના પૈસા ભરીએ.
શું રજૂઆત શું છે તમારી?
હા, બસ સ્માર્ટ મીટરો હટાવવાનો અને અમારે જૂના મીટરો જોઈએ.
કે
દીકરા તોડફોડ કરીને એનો બધો મીટરો તોડી નાખીશ.
ચોક્કસથી તોડફોડ કરી બધા મીટરો તોડી નાખીશું તે પ્રકારનો રોષ જે છે અહીંયા આગળ રહીશોનો જોવા મળી રહ્યો છે. મિત્રો, આપણે જે રીતે જોઈ રહ્યા છે પાદરા તાલુકાના, પાદરા શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડના આ તમામ રહીશો છે કે જે રહીશો અહીંયા આગળ જે સ્માર્ટ મીટર છે એ સ્માર્ટ મીટરનો વિરોધ વિરોધ આખા સમગ્ર ગુજરાતની અંદર અત્યારે થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તમામ લોકો જે છે એ હાલ સ્માર્ટ મીટરના વધુ પડતા બિલના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે એ પ્રકારની વાત છે. આગળ આપણી સાથે ઘણા બધા રહીશો છે જો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા છો, શું નામ છે, શું રજૂઆત?
મારું નામ રાણા નિલેશ છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી આવ્યા છે અને જીબીને રજૂઆત કરવા આવ્યા છે કે અમારે જે સ્માર્ટ મીટર છે તે અમારે જોતા નથી. અમારે જે જૂના મીટર હતા તે જ અમારે પાછા જોઈએ છે, કેમ કે આ જે મજૂરિયા માણસ છે, પંદર પંદર દિવસના ઓતરે પૈસા લાવે કઈથી? હવે કોઈક રિક્ષા ચલાવે છે, કોઈક લારી ધંધા વાળો છે, કોઈક ગલ્લા વાળું છે. હવે એમને પંદર પંદર દિવસે કદાચ ઘરમાં કોઈક બીમાર હોય તો પહેલા દવાખાનું કરે કે જીબીનું રિચાર્જ કરે તો લાઇટ ચાલુ થાય.
રિચાર્જ ના હોય તો લાઇટ બંધ થઈ જાય.
હા, રિચાર્જ ના હોય તો લાઇટ બંધ થઈ જાય. તો હવે આમ મજૂરિયા માણસ કરે હું કે બધા જ મજૂરિયા માણસ છે, કોઈ અત્યારે એવું નહીં કે કોઈ બંગલા વાળું છે કે કોઈ મહેલ વાળું છે, એવું કોઈ છે નહીં. અમે કોઈ બધા જ મજૂરિયા માણસ છે.
સરકારી નોકરી વાળું છે એવું કઈ છે નહીં.
અમારા હાઉસિંગ બોર્ડમાં કોઈ સરકારી નોકરી વાળું નથી. એટલે અમે જીબીમાં શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે કે અમારે જે જૂનું મીટર હતું તે અમને પાછું આલે અને જે જે બે મહિને બિલ આવતેલું તે અમે ભરવા રાજી, અને એ અમે એ લોકો લેટ કરીએ છીએ અમે તો કાપી જાય છે અને દંડ હો તમે ભરીને પછી ચાલુ કરાવે છે. એટલે જે અમારે જૂનું મીટર હતું તે અમને પરત પાછું આલે.
અત્યારે જી અત્યારે જીબી વાળા શું જવાબ આપે?
અમારે રિચાર્જ વાળું મીટર જોતું નથી. જીબી વાળા એવું કીધું કે સાહેબ છે નહીં, સાહેબને ફોન કર્યો છે, એ આના લીધે કમ્પ્લેન કરવા ગયા છે આગળ, એના જાણ કરે છે અમને.
સાહેબ બહાર ગયા છે.
જે સાહેબ છે એમને અમે આવું કીધું છે કે જે મેન સાહેબ છે તે અત્યારે આ એના ચર્ચામાં ચર્ચા કરવા માટે સાહેબ આગળ ગયા છે,
કેમ્પસમાં પેઈ ગયા
અંદર ઓફિસમાંથી મને આ નંબર આપ્યો છે.
એ એવું અમને કહ્યું છે.
ચોક્કસથી. શું નામ આપનું?
રાણા નિલેશ ગોપાલભાઈ.
અત્યારે આપણી સાથે હતા રાણા નિલેશ કુમારભાઈ, કે જેઓ કહી શકાય કે અત્યારે રજૂઆત કરવા માટે આપણી સાથે.
ડાયરેક્ટ કરી થાંભલા જવું એના કરતા મીટરમાંથી જ લેવા, મીટરના કાપવા આવો.
અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, આગળ તમામ લોકો જે છે એ જીબી ઓફિસ જે પાદરાની છે એ પાદરા જીબી ડિવિઝન કહી શકાય કે વનમાં અત્યારે તમામ લોકો આવ્યા છે અને પોતાની રજૂઆત માટે જોઈ રહ્યા છે. આપણે જે રીતે મિત્રો અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ પાદરા તાલુકાના પાદરા શહેરના કહી શકાય હાઉસિંગ બોર્ડના રહીશો છે. પાદરા હાઉસિંગ બોર્ડના રહીશો દ્વારા હાલ સ્માર્ટ મીટરનો જે છે ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં હાલ.
જે છે સ્માર્ટ મીટર બદલવાની કહી શકાય કે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રાહકો જે છે, ગુજરાતના સ્થાનિક લોકો જે છે એ સ્માર્ટ મીટરથી નારાજ છે. તેઓને સ્માર્ટ મીટર નથી જોઈતા. રીઝન એક જ છે કે પહેલા લોકોનું બે મહિનાનું બિલ છસો, સાતસો, આઠસો આવતું હતું સામાન્ય પરિવારોનું, એ જ સામાન્ય પરિવારોનું અત્યારે દસ દિવસનું બિલ, પંદર દિવસનું બિલ અને મહિનાનું બિલ ત્રણ ત્રણ હજાર રૂપિયાને પાર પહોંચે છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે પર ડે હજાર પર ડે સો રૂપિયા જેટલો ચાર્જ થઈ રહ્યો છે. ત્યારે ચોક્કસની વાત છે, તમામ સ્થાનિકો જે છે તે હાલ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે.
મારું સાહેબ છે અત્યારે આ લોકો તો હાઉસિંગમાં છે, મારું તો અલગ દિશામાં છે કે હું જે અત્યારે લાલ ભવન એટલે વૃંદાવન સોસાયટીમાં રહું છું, એમાં આ લોકો ચેન્જ કરીને ગયા અને કીધા વગર ચેન્જ કરીને જતા રહ્યા છે.
હમ
અને મને અત્યારે આ લોકો કઈ એ નહીં નાખી નાખ્યું એપ્લિકેશન અને ડાયરેક્ટ ખાલી બિલ જ આવે છે. મેં આ લોકોને એવું કહ્યું કે મારું મીટર જૂનું આપી દો તમે, મારું કોઈ એવું છે નહીં.
રિચાર્જ કર્યું છે? તમે રિચાર્જ કર્યું છે?
ના, કશું જ નહીં કર્યું મેં, તોય મીટર ચાલે જ છે. પણ મેં એવું કહું છું કે મારું મીટર જૂનું આપો તમે મને.
હજુ તો મીટરો લગાયા છે એટલે હજુ રિચાર્જ ચાલુ થયું નહીં.
ચાલુ જ છે.
હવે ભવિષ્ય હવે ચલો ચાલુ થઈ ગયું રિચાર્જ, તો પહેલા હજાર હજાર પંદરસો પંદરસો લાવે કશી રિચાર્જ ના,
કોઈ મરી જાય તો જવાબદાર કોણ?
એટલે પહેલા જ પૈસા આપવાના છે. એ તો
પહેલા જ રિચાર્જ કરવાનું.
પહેલા
આપણે જે રીતના મોબાઈલનું રિચાર્જ કરાવવાનું છે એ રીતના પહેલું જ રિચાર્જ. હવે અત્યારે મોબાઈલમાં રિચાર્જ કરાવીએ તો જ મોબાઈલ આગળ ચાલે છે.
અમે અહીં બેઠા છે, જીબી વાળા એવું લખીને આલે હોય કે મરી જતું હોય કોઈ તો અમે જવાબદાર લઈએ છીએ.
હવે અત્યારે લાઇટ બિલ આપણે
તો
ભર ગરમીમાં તકલીફ અત્યારે તો ભર ગરમી.
હા, અત્યારે ઉનાળાની સિઝન છે, તો હવે પહેલા મોબાઈલમાં રિચાર્જ કરાવો એવું અત્યારે સ્માર્ટ મીટરમાં રિચાર્જ કરાવો તો તમારું આગળ લાઇટ બિલ ચાલશે
બરાબર છે.
કાલે અમે બહાર ગયા હતા તો બી લાઈટો બંધ થઈ ગઈ હતી. તો કરવું હું અમારે?
એવું છે.
તમારે અત્યારે અત્યારે ગરમીમાં એ રજૂઆત કરવાની છે. અધિકારીઓ ક્યાં છે? એસી ચેમ્બરમાં બેસી,
અધિકારીઓ તો છે ને, પેલા સાહેબને એવું કીધું છે.
અધિકારીને ચૂંટણી પતી ગઈ એટલા માટે હવે ચૂંટણીમાં તો આવું બધા વોટ આપી દીધા, પણ હવે વોટ લઈને પછી હવે અમને હેરાન કરવાના, ગરીબ લોકો કઈ ના હે.
એટલે ચૂંટણી પછી ગરીબોને હેરાન થાય એવું લાગે.
હા,
પછી હેરાન થઈ રહી છે બધી પબ્લિકને કરી છે. આ સરકારની માહિતી એવી છે, સરકાર કહેતા હતા અમે રજીસ્ટર કરીશું, ફાસ્ટ કામ કરીશું અમારું, ને એવું કહેતા હતા બધી રીતે ફાસ્ટ કામ કર્યું, ગેસ લાઈન કરીશું, એ કરી, મતલબ આ રીતે લૂંટવાનો ધંધો કરવાનો છે.
કઈ નહીં, બે બોટલ મળે એક લોકો ખુશ થયા. બે બોટલ મળી છોકરા ખુશ થયા, છોકરાઓ.
એ મતલબ હું છે સરકારને? સરકાર મતલબ સારી રીતે, અમે જોને ભાજપ સરકાર સારી છે, આ તો ભાજપ સરકાર બી આટલી બધી એ કરે છે તો પછી અમારે પબ્લિકને શું થશે? અમે કઈ રીતે માનીશું? કઈ રીતે આ પબ્લિક ચાલશે? અમે કઈ રીતે કયા સરકારને માનીશું? અમે સરકાર આ રીતે એ થાય છે અને આ રીતે કરે છે, તો અમે કયા સરકારને, કેજરીવાલ માનીશું, કોંગ્રેસ માનીશું કે કઈ અપક્ષ માનીશું, કેવી રીતે માનીશું? એટલે ભાજપની સરકારને માનીએ એ કરીશું અમે. આ રીતે ના કરે, આ રીતે પબ્લિકને છે જે સુદ્ધા એ રાખે, એનું માનતર રાખીશું અમે.
તમારી માંગણી શું છે સ્માર્ટ મીટર?
અમારી માંગણી એવી છે, સ્માર્ટ મીટર કાઢી નાખવામાં, અમારે જોતું જ નથી એ સ્માર્ટ મીટર છે. જે મેં હવે બે મહિના લાઇટ બિલ આવે એ અમે ભરવા રાજી જ છે, બીજું કશું કરવા રાજી નથી. બસ.
ચોક્કસથી સ્માર્ટ મીટર કાઢી નાખો, સ્માર્ટ મીટર હટાવી દો, આ પ્રકારની માંગણી છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરના હાઉસિંગ બોર્ડના તમામ રહીશો જે છે એ પાદરા જીબીમાં અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છે. લોકોની સ્પષ્ટ ડિમાન્ડ છે, સ્પષ્ટ માંગણી છે, જે તે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે એ તમામ સ્માર્ટ મીટરો હટાવવામાં આવે, તમામ સ્માર્ટ મીટરો હટાવી દેવામાં આવે. લોકોના જે છે એ બબ્બે ત્રણ ત્રણ હજાર રૂપિયાના બિલો આવી રહ્યા છે અને એડવાન્સ પૈસા લોકો ભરે ક્યાંથી? લોકોની સુખાકારીની બદલે અસુવિધાઓ થઈ રહી છે.
બરાબર, સ્માર્ટ મીટર વગર ત્રણસો રિચાર્જ થશે તે હવે એમને મારા છોકરાને હું ત્રણ હજાર નહીં રહેશે, બરાબર? એટલે કોથળી રાવો નહીં કઈ જ્યાં તારે, બરાબર?
ચોક્કસથી લોકો અત્યારે રોષમાં છે, શબ્દોનો પણ પ્રયોગ કરી રહ્યા છે, પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છે લોકોનો વિરોધ. કેવું બિલ આવ્યું છે? કેટલા પૈસા ભર્યા? ચાર દિવસના પાંચસો કપાય.
પાંચસો કપાયા.
ચાર દિવસના. પહેલા કેટલા કપાતા હતા?
પહેલા તો મારું બિલ સાતસો આઠસો જ રૂપિયા છેલ્લું બે મહિના.
કેટલા મહિના? બે મહિનાનું આઠસો હતું ને ચાર દિવસના પાંચસો.
હા, ચાર દિવસના પાંચસો. તો અમે તો વાસણ કરવા જઈએ, બરાબર? દસ ની ઉપર એક હજાર રૂપિયા નહીં આવતા, અમે કઈનું કરીએ, બરાબર?
મિત્રો, અહીંયા આગળ ગરમીમાં અત્યારે રજૂઆત કરવા આવેલા અત્યારે
છે અમારે જો ગભરામણ થાય છે, અમારે શું કરવાનું છે? કોઈ જવાબદારી કોણ લે છે?
આ જવાબદારી.
કોણ લે છે જવાબદારી? કોણ લે છે? જીબી વાળા લે છે?
અત્યારે અત્યારે એમને તકલીફ છે વધારે ગરમી અને એના કારણે મિત્રો અત્યારે તમામ લોકો જે રજૂઆત કરવા આવે છે.
જીબી વાળા લેવાના છે જવાબદારી? વિદ્યુત બોર્ડ વાળા જવાબદારી લેવાના છે?
મિત્રો, અત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરમાં પાદરા જીબીની જે ઓફિસ આવેલી છે, પાદરા જીબીની ઓફિસમાં અત્યારે તમામ જે કહી શકાય કે હાઉસિંગ બોર્ડના, ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશો આવ્યા છે કે તેમના જે જૂના મીટર હતા એ જૂના મીટર બદલી અત્યારે ડિજિટલ સ્માર્ટ મીટર કરવામાં આવે છે, કે જે સ્માર્ટ મીટરમાં એડવાન્સ પેમેન્ટ કરી જેમ આપણે ફોનમાં રિચાર્જ કરીએ અને ત્રણ મહિના ફોનનું રિચાર્જ ચાલે એ જ પ્રકારે રિચાર્જવાળી સિસ્ટમ જે આવી છે તેનાથી લોકો હાલ નારાજ છે, કારણ કે જે વ્યક્તિનું પાંચસો સાતસો રૂપિયા બિલ બે મહિનાનું આવતું હતું એ વ્યક્તિનું બિલ અત્યારે કહી શકાય કે ચાર દિવસનું પાંચસો પાંચસો રૂપિયા આવી રહ્યું છે. ત્યારે તમામ જે લોકો છે હાલ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને આર્થિક રીતે તંગીનો સામનો કરવો પડે તેવી ભીતિથી ચોક્કસથી લોકો હાલ જે છે એ નારાજ છે અને લોકો અત્યારે જે છે પાદરા જીબી ખાતે પોતાની રજૂઆત કરવા માટે આવે છે. ત્યારે પાદરા જીબીના સત્તાધીશો શું જવાબ આપે છે એ પણ જોવાનું રહ્યું. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર સ્માર્ટ મીટરને લઈને હાલ વિરોધ પ્રદર્શન વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લો પણ તેમાં બાકાત નથી ને હવે પાદરા પણ બાકાત નથી. છેલ્લા બે દિવસથી સતત પાદરામાં સ્માર્ટ મીટરને લઈને હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે બાબુ બાટરવાડિયા, વડોદરા.